સિરિયામાં તખ્તાપલટ થઈ ગયો છે. સિરિયાના રાષ્ટ્રપતિ બશર અલ અસદ પોતાના પરિવાર સાથે દેશ છોડીને રશિયામાં રાજકીય શરણ લઈ લીધી છે. સિરિયામાં હાલ ગૃહયુદ્ધની પરિસ્થિતિ અને દેશના અલગ અલગ પ્રદેશો પર વિદ્રોહીઓના અલગ અલગ દળોએ કબજો કરી લીધો છે. ત્યારે હાલમાં સોશિયલ મીડિયા પર બશર અલ અસદના રહેઠાણ એવા આલિશાન મહેલ પર વિદ્રોહીઓ તેમજ ત્યાંની પ્રજાએ લૂંટ મચાવી રહ્યા હોય તેવા વિડીયો ખૂબ સોશિયલ મીડિયા ઉપર ફરી રહ્યા છે. ત્યારે કેવું વૈભવી જીવન બશર અલ અસદ જીવતા હતા પોતાના પરિવાર સાથે તે એ વિડીયો પરથી જ સ્પષ્ટ જોઈ શકાય અને તેમનો મહેલ જ્યાં દુનિયાનો તમામ વૈભવ જોવા મળતો હતો તે આજે વેરણ છેરણ થઈ ગયો છે. લક્ઝુરિયસ ગાડીઓનું કલેક્શન કેવું છે એ પણ આપણે વિડીયોમાં જોઈશું. ત્યારે આજે વિશ્લેષણમાં એ જાણીશું કે બશર અલ અસદ કેવું વૈભવી જીવન પોતાના એ મહેલમાં વિતાવી રહ્યા હતા, કેટલી સંપત્તિના તેઓ માલિક હતા, કેટલું સોનું તેમની પાસે છે, તેમના પરિવાર પાસે છે, તે તમામ બાબતો જાણીશું. એ પહેલા જરા તેમના મહેલમાં થઈ રહેલી લૂંટ અને કેટલો વૈભવ એ વિડીયોમાં દેખાઈ રહ્યો છે એ મહેલમાં, એ આપણે સૌથી પહેલા એ વિડીયોના માધ્યમથી અહીંયા જોવાનો પ્રયત્ન કરીશું. તો મોંઘીદાટ ખુરશી જેમાં બે વ્યક્તિઓ લઈ જતી નજરે પડી રહી છે. લૂંટફાટ એ મહેલમાં મચી ગઈ હતી જ્યારે એ બશર અલ અસદ આ મહેલ છોડીને ચાલ્યા ગયા. લૂંટ મચાવતા લોકો એ સ્પષ્ટ અહીંયા નજરોમાં જોઈ શકાય છે કે પુરુષો, મહિલાઓ અને ત્યાં સુધી બાળકો પણ એ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. પણ જે રીતનું આ મહેલના દ્રશ્યો સામે આવ્યા છે, લક્ઝુરિયસ આ મહેલ સેવન સ્ટાર હોટલથી પણ કમ નહીં એવો આ તેમનો બશર અલ અસદનો મહેલ, અને જ્યાં લૂંટફાટ મચી હતી, જેના હાથમાં જે પણ વસ્તુ આવી એ વસ્તુ લઈને ત્યાંથી લોકો ફરાર થતા, ત્યાંથી ભાગતા જોવા મળ્યા. નકશીકામ કરેલી ખુરશી આપણે જોઈ અને આ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ગૃહયુદ્ધની સ્થિતિ અને લોકો એક એ મહેલ છે, મહેલની બહાર જે આવેલો ચોક છે એ ચોકમાં લોકો એકઠા થયા અને સાથે સાથે ધડાધડ ફાયરિંગ કરતા પણ જોવા મળ્યા. ફરી એકવાર આ વિડીયોને જોઈ લઈએ. મોંઘીદાટ ખુરશી લોકો લઈ જઈ રહ્યા છે અને લોકો ત્યાંથી જે પણ વસ્તુ હાથમાં આવી, જે પણ વસ્તુ લઈ શકાય એ વસ્તુ ઉઠાવીને ત્યાંથી લોકો ચાલતા થયા હતા. તો હવે બીજો વિડીયો પણ આપણે એ લૂંટ મચાવતા લોકો એ જોયું, જે વૈભવી મહેલમાં બશર અલ અસદ રહેતા હતા તે મહેલમાં લોકો ઘૂસી ગયા, લૂંટ મચાવી, જેના હાથમાં જે કંઈ પણ આવ્યું તેની લૂંટ ચલાવી રહ્યા છે. કોઈના હાથમાં ખુરશી આવી, કોઈના હાથમાં ગાલીચો આવ્યો, જે કોઈને પણ જે કંઈ પણ હાથ લાગ્યું છે એ તમામ વસ્તુઓ લૂંટી રહ્યા છે. તો આ એ આલિશાન મહેલ કે જ્યાં બશર અલ અસદ તેનો પરિવાર વૈભવી જીવન જીવતા હતા અને સિરિયા પર પોતાનું રાજ ચલાવતા. આ એ મહેલ કે જ્યાં કદાચ ક્યારેય સામાન્ય વ્યક્તિનો ક્યારેય પ્રવેશ નહીં થયો હોય, પણ વિધિની વક્રતા કહો કે કાળની થપાટ, આજે એ જ મહેલમાં ખુલ્લેઆમ કરોડોની કિંમતમાં ત્યાં રાખવામાં આવેલી ચીજ વસ્તુઓની ખુલ્લેઆમ લૂંટફાટ થઈ રહી છે.
તો હવે આપણે બીજો વિડીયો પણ જોઈ લઈએ કે તેમાં આપણને શું જોવા મળી રહ્યું છે. બીજો વિડીયો જ્યાં ગુપ્ત એક ટનલ, એ મહેલની નીચે જ એક ટનલ આવેલી છે. એ ટનલ અને ત્યાં કહેવાય છે કે કરોડોની સંપત્તિ તેમણે ત્યાં રાખી હતી. અલગ અલગ રૂમ અને વેરણ છેરણ પડેલી મોંઘીદાટ વસ્તુઓ પણ આપણે જોઈ શકીએ છીએ. સોને મઢેલી એક પુસ્તક જોવા મળી રહી છે અને આવી તો કેટલીય ચીજ વસ્તુઓ અને સાથે આ મોંઘીદાટ લક્ઝુરિયસ કાર કલેક્શન અને લગભગ વિશ્વની કોઈ પણ બ્રાન્ડ બાકી નહીં હોય તેમના આ ગેરેજમાં એ ગાડીનું કલેક્શન ના હોય. મર્સિડીઝ છે, પોર્શે છે, તેની તમામ એ પોર્શે અને સાથે ફરારી છે, મોંઘીદાટ બાઇક છે, બીએમડબલ્યુ, ઓડી, રોલ્સ રોયસ અને એ તમામે તમામના અલગ અલગ વર્ઝન પણ તેમની પાસે છે. ત્યારે આ ગુપ્ત ટનલ આપણે જોઈ, વેરણ છેરણ પડેલી અમૂલ્ય ચીજ વસ્તુઓ જોઈ અને સાથે અલગ અલગ લક્ઝુરિયસ કાર. આ વિડીયો એ વાતનો સાક્ષી છે કે બશર અલ અસદ એક રાજાની જેમ જીવન જીવતા. તેમના મહેલમાં રહેલી ટનલ એ વાતની પણ સાક્ષી પૂરી રહી છે કે તેઓ જાણતા હતા કે ગમે ત્યારે પરિસ્થિતિ વણસી શકે છે, ત્યારે મહેલમાંથી બહાર નીકળવા માટે એક સુરક્ષિત ગુપ્ત રસ્તો તો હોવો જ જોઈએ. તેમના મહેલમાં રહેલી મોંઘીદાર ચીજવસ્તુઓ જેના હાથમાં જે આવ્યું તે લઈને લોકોએ લૂંટ મચાવી, ત્યાંથી ભાગ્યા, નારા પણ લગાવ્યા કે તાનાશાહનો અંત આવ્યો. વિડીયોની છેલ્લી મિનિટોમાં બશર અલ અસદનું એ મોંઘી ગાડીઓનું કલેક્શન પણ જોયું કે જેમાં દુનિયાભરની લક્ઝુરિયસ બ્રાન્ડની ગાડીઓ અને બાઇકો પણ જોવા મળ્યા. હવે એ અશર એ બશર અલ અસદના પરિવાર વિશે પણ જાણી લઈએ કે પરિવારનો દબદબો સિરિયા પર કેવો હતો. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. અસદ પરિવારનો અતિથિ સિરિયાના સૈન્ય અધિકારી અને બાથ પાર્ટીના મેમ્બર હાફિઝ અલ અસદનું ત્રીજું સંતાન એટલે કે બશર અલ અસદ, જેમનું ત્રીજું સંતાન છે. પહેલેથી જ એ સૈન્ય અધિકારી તેમના પિતા રહ્યા હતા. અસદ પરિવાર સિરિયાના અલાવી અલ્પસંખ્યક સમુદાયથી તેઓ સંબંધ રાખે છે, જે તે પરિવારમાંથી આવે છે અને જે શિયા મુસ્લિમનો એક ખૂબ નાનો સંપ્રદાય કહેવામાં આવે છે, જે અસદ પરિવારનો એ ખૂબ નાના સંપ્રદાયમાંથી શિયા મુસ્લિમ અને એક નાનો સંપ્રદાય અને જેમાંથી તેમનો પરિવાર આવે છે. સાથે સિરિયામાં અલાવી સમુદાયની કુલ આબાદીની જો વાત કરીએ તો સમુદાયની કુલ આબાદી એ દસ ટકા જેટલી જ એ સિરિયામાં થાય છે. અને અસદનું પરિવાર ઓગણીસો ને સાહીઠથી સિરિયાના રાજકારણમાં મહત્વની ભૂમિકા એ નિભાવી રહ્યું છે અને ત્યારબાદ તખ્તા પલટ કરવામાં આવ્યો, બળવો કરવામાં આવ્યો. અસદના પિતા હાફિઝ અલ અસદ ઓગણીસો એકોતેરમાં તેમણે બળવો કર્યો સિરિયામાં અને બળવો કરીને તેમણે રાષ્ટ્રપતિ પદ મેળવી લીધું હતું. તો અસદ પરિવાર કેવી રીતે સિરિયામાં સત્તામાં આવ્યો અને પહેલેથી રાજકારણમાં ખૂબ મોટો પ્રભાવ અને સુખ સાહેબીવાળું જીવન ઓગણીસો એકોતેરથી તેઓ જીવી રહ્યા હતા અને પિતા અસદ એ બળવો કરીને રાષ્ટ્રપતિ બન્યા અને હવે તેમના દીકરા બશર અલ અસદ એ પ્રજાના રોષનો સામનો કરી રહ્યા છે. ત્યારે પારિવારિક સુખ સાહેબી કેવી હતી એ પણ આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ.
અસદ પરિવારનો વૈભવ ચોવીસ વર્ષના શાસન પહેલા તેમના પિતા પણ ત્રીસ વર્ષ સુધી રાષ્ટ્રપતિ પદ તરીકે તેઓ સિરિયામાં રહ્યા અને ત્યારબાદનો જે વૈભવ છે એ વૈભવ વધતો ગયો. જે દિવસે ન વધ્યો, રાત્રે વધ્યો, એટલો વૈભવ તેમનો પરિવારનો વધતો ગયો. ચમકદાર જીવન જીવતા અસદ સિરિયામાં ચમકદાર જીવન જીવ્યા, જે કદાચ રશિયામાં પણ ચાલુ રહેશે એ પણ કહી રહ્યા છે. અત્યારે રશિયામાં શરણાગતિ લીધી છે તો રશિયામાં પણ એટલી જ સંપત્તિ આપણે આગળ જાણીશું. હવે એક દાવા પ્રમાણે રશિયામાં પણ અસદ પરિવારની ઘણી સંપત્તિ છે, જેમાં લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ્સનો પણ સમાવેશ થાય છે. વિપરીત સ્થિતિ અને વિપરીત સ્થિતિમાં તેની લક્ઝરી લાઇફસ્ટાઇલ ત્યાં પણ ચાલુ રહેશે એવું લોકો કહી રહ્યા છે, કારણ કે ત્યાં પણ અબજોની સંપત્તિ રશિયામાં પહેલેથી જ તેમણે વસાવી રાખી છે. એક રિપોર્ટ અનુસાર અસદ પરિવાર અપાર સંપત્તિનો માલિક છે. ચોવીસ વર્ષનું શાસન અને અપાર સંપત્તિનો માલિક આ અસદ પરિવાર, અને આ પરિવાર પાસે માત્ર બસો ટન સોનું છે. માત્ર બસો ટન તેમની પાસે સોનું છે અને આ જે સોનું છે એ તેઓ ત્યાં રશિયા છે. અને વિચાર કરો, બસો ટન સોનું છે એક દેશનું કદાચ દેવું માફ કરવા માટે પણ કાફી છે. ત્યારે અપાર સંપત્તિના માલિક બશર અલ અસદ સિરિયામાં ચમકદાર જીવન જીવ્યા છે અને એ પણ નાનપણથી. ત્યારે એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે આ વૈભવશાળી જીવન એ કદાચ રશિયામાં પણ યથાવત રહેશે, કેમ કે રશિયામાં પણ તેમની અઢળક સંપત્તિ છે અને અઢળક સંપત્તિના તેઓ ત્યાં માલિક છે. હવે બશર અલ અસદ હાલમાં તેની પત્ની અસમા, પુત્રી ઝૈન અને પુત્રો હાફિઝ અને કરીમ એની સાથે રશિયામાં છે, શરણાગતિ છે. ત્યારે રશિયામાં કેટલી સંપત્તિ છે તેનો એક રિપોર્ટ આવ્યો છે, એ જાણી લઈએ અને રિપોર્ટ જોઈને તમને પણ આશ્ચર્ય થશે કે રશિયામાં કેટલી સંપત્તિ એ પરિવારે વસાવી છે. અસદ પરિવારની રશિયામાં લગભગ બે અબજ ડોલરની સંપત્તિ છે. વિચાર કરો, અબજોની સંપત્તિના માલિક છે એ પણ રશિયામાં. સિરિયામાં તો છે પણ રશિયામાં પણ એટલી જ સંપત્તિ વસાવી છે. અસદ પાસે મોસ્કોમાં વીસ જેટલા લક્ઝરી એપાર્ટમેન્ટ્સ પણ આવેલા છે. વીસ જેટલા લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ્સના માલિક છે બશર અલ અસદ. અને સાથે આ લક્ઝુરિયસ એપાર્ટમેન્ટની કિંમત એ વૈશ્વિક કિંમતની જો વાત કરીએ તો ચાળીસ મિલિયન ડોલર જેટલી એ કિંમત એ વીસ લક્ઝુરિયસ એપાર્ટમેન્ટની થવા જાય છે. અને એને આપણે રૂપિયામાં કન્વર્ટ કરીએ તો એ મોંઘાદાટ વૈભવી એપાર્ટમેન્ટની કિંમત ત્રણસો ને ચાળીસ કરોડ રૂપિયા જેટલી થાય છે. એટલે વિચાર કરો કે કેટલું વૈભવી જીવન તેઓ જીવતા હતા. હવે અસદની વૈભવી જીવનશૈલી એ નિર્વાસિત સ્થિતિમાં પણ ચાલુ રહી શકે છે, કારણ કે રશિયામાં પણ એટલી જ સાહેબી તેમની પાસે છે. તો હવે ભલે બશર અલ અસદ કરોડોની સંપત્તિ સિરિયામાં છોડીને ભાગી ગયા અને રશિયામાં પરિવાર સાથે શરણ લીધું, પણ તેમની લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ હંમેશા ચર્ચાના કેન્દ્રમાં રહી છે. વૈભવી જીવન જીવતા અસદને મોંઘીદાટ ગાડીઓનું જાણે વળગણ હતું અને કાર કલેક્શનમાં દુનિયાભરની બ્રાન્ડ તેમની પાસે હતી. સાથે જ મોંઘી મોંઘી બાઇકોના પણ તેઓ શોખીન હતા, જે વિડીયોમાં પણ આપણે જોયું અને વિડીયો પરથી પુરવાર થઈ ચૂક્યું છે ત્યારે કઈ કઈ ગાડીઓનું કલેક્શન હતું અને ક્યાં ક્યાંથી આવક એ પરિવાર મેળવતો હતો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજીએ.
લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ અસદના કાફલામાં Rolls Royce, Aston Martin, Ferrari, Mercedes અને ઓડી આ પ્રકારની ગાડીઓનું તેની પાસે કાર કલેક્શન, તેની ગેરેજમાં એક પણ એવી બ્રાન્ડ નહીં કે જે તેના ગેરેજમાં ના હોય. હવે આ વાહનોનો સ્ટોક તેની સંપત્તિનો મોટો ભાગ હતો જે સિરિયામાં તેઓ રાખીને આવ્યા છે અને એની કિંમત પણ એ કરોડોમાં જાય છે. એક બીજી વસ્તુ એ છે કે સિરિયામાં કેપ્ટાગોન નામના ડ્રગ્સનો વેપાર એ અસદના પરિવારની કમાણીનો મોટો ભાગ છે. આ કેપ્ટાગોન નામનું ડ્રગ્સ તેના વેપારમાં પણ અસદનો પરિવાર એ સંકળાયેલો છે અને ત્યાંથી પણ કરોડોની આવક એ મેળવી રહ્યો હતો. હવે અહેવાલો અનુસાર અસદ સરકારે આનાથી વાર્ષિક અબજો ડોલરની એ કમાણી કરી હતી. શેનાથી? એ જે ડ્રગ્સ છે એ ડ્રગ્સના વેપારમાં અબજો ડોલરની કમાણી એ પરિવારે કરી છે. હવે અસદને લક્ઝુરિયસ કારનો ખૂબ શોખ હતો, એ વિડીયો પરથી તો આપણે જોઈ લીધું, પણ કોઈ એવી બ્રાન્ડ નથી કે જે તેના કાર કલેક્શનમાં ન હોય. તેમજ મોંઘી બાઇકના પણ તેઓ શોખીન. ત્યારે આ અબજોનું અબજોની સંપત્તિનું રહસ્ય શું છે એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજી લઈએ. સિરિયામાં અસદ સરકાર સામેના સંઘર્ષ બાદ પરિવારની સંપત્તિમાં જબરદસ્ત એ વધારો થતો ગયો, એટલે છેલ્લા ચોવીસ વર્ષમાં સતત દિવસે ને દિવસે એ સંપત્તિમાં વધારો થયો છે. આ કાળા નાણાંના સ્ત્રોત અને અસદના પરિવારની આર્થિક સ્થિતિને લઈને પણ અનેક સવાલો હંમેશા સમયાંતરે એ સવાલો પૂછાતા રહ્યા છે. જો કે અસદે હંમેશા પોતાની સંપત્તિનો ખુલાસો કર્યો નથી. ક્યારે પોતાની સંપત્તિ ક્યાંથી આવી રહી છે, સોર્સ કયો છે, ક્યારે એની ચર્ચા તેમણે ખુલ્લા મંચ ઉપર કરી નથી. સાઉદી અખબાર ઇલાવ અનુસાર તેમની સંપત્તિ સિરિયાના સાત વર્ષના બજેટ જેટલી છે, કારણ કે અબજો ડોલરની સંપત્તિ છે એટલે સાત વર્ષનું એ સિરિયાનું બજેટ અને એટલી સંપત્તિ તેમની પાસે છે. હવે એ જાણી લઈએ કે બશર અલ અસદ પાસે હાલમાં કેટલી સંપત્તિ છે કે જેના કારણે તેમને જરાય પણ રશિયામાં સંઘર્ષનો સામનો નહીં કરવો પડે. છેલ્લા તેર વર્ષથી એક તરફ દેશમાં સંઘર્ષની સ્થિતિ અને તેમની સંપત્તિના વધારાનો ગ્રાફ ઊંચે ને ઊંચે ચડતો ગયો, ત્યારે કેટલી નેટવર્થ એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. બે હજાર બાવીસમાં કુલ નેટવર્થ એક પોઈન્ટ છ બિલિયન યુરો જેટલી બશર અલ અસદની હતી અને આ નેટવર્થ પણ અત્યારે એ ખૂબ વધી ગઈ છે. પણ આજે આંકડો આવ્યો છે ચોંકાવનારો છે. બેંક ખાતાઓમાં જમા અબજો રૂપિયા, અલગ અલગ બેંક ખાતાઓમાં કેટલીક રાશિ એ જમા કરાવવામાં આવી છે ને એ પણ એનું જો એને ગણવામાં આવે તો એ અબજો રૂપિયા નીકળે. હવે રિયલ એસ્ટેટમાં રોકાણ કર્યું છે, સાથે સાથે અલગ અલગ કોર્પોરેશનમાં તેમણે પોતાનું રોકાણ કર્યું છે, એટલે આ રીતે તેમની નેટવર્થ વધી રહી છે. સાથે ઓફશોર ટેક્સ હેવન દેશોમાં પણ પૈસા તેમના રોકાયેલા છે. એટલે કે એવા ઓફશોર ટેક્સ હેવન દેશ છે કે જ્યાં કદાચ ટેક્સ ઓછો લેવાતો હોય અથવા તો એવા દેશ કે જ્યાં બિલકુલ ટેક્સ લેવાતો ના હોય અને ત્યાં જઈને વેપાર કરવો. હવે ઓફશોર ટેક્સ હેવન દેશો જ્યાં ઓછા ટેક્સ અથવા તો વગર ટેક્સે પણ એ દેશમાં વેપાર કરી શકાય છે.
ઓફશોર ટેક્સ હેવન દેશો કે જ્યાં ઓછા ટેક્સ અથવા તો વગર ટેક્સે પણ એ વેપાર થાય, ત્યારે અબજો રૂપિયાનું રોકાણ આવા દેશોમાં પણ અસદના પરિવારે કર્યું છે. હવે અસદની કુલ સંપત્તિ અંગે ઘણા મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે તેમની કુલ સંપત્તિ એટલી બધી હતી કે તે પાંચ વર્ષના સિરિયાના કુલ બજેટ કરતા પણ વધુ હોઈ શકે. દેખીતી રીતે એક તરફ સિરિયામાં લોકો ભૂખે મરી રહ્યા હતા અને બીજી તરફ અસદ પોતાની સંપત્તિમાં સતત વધારો કરી રહ્યા હતા. હવે આવી સ્થિતિ અને આવી વિપરીત સ્થિતિમાં તેમના શાસનનું પતન સિરિયાના લોકો માટે ચોક્કસપણે ખુશી લાવશે. અને આપણે જે વિડીયો આપણે જોયા એ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાતું હતું કે ત્યાંની પ્રજા કેટલી ખુશ હતી અને નારા પણ લગાવી રહી હતી કે તાનાશાહના આ સત્તાનો અંત આવ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે હવે આગામી દિવસોમાં બશર અલ અસદ એનું શું થાય છે અને સિરિયામાં ફેલાયેલી જે અરાજકતા છે એ અરાજકતાનો અંત ક્યારે આવે છે.